બેન ન્યૂ લુક ચણાનો આ થઈ ગયું છે રોજિંદુ કામકાજ ચાલુ. અને આપણે મિત્રો ખેડૂતના જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. તો કરીએ ગામડાની અને ખેતીવાડીની મૂવી ચાલુ. તો મિત્રો આજે ત્રણ વાતની ચર્ચા કરવાની છે. એક, બિયારણ કઢાવવાનો ઉચિત સમય. બીજું, ચણામાં સુકારો આવ્યો છે આપણે, એની દવાનો ડોઝ હાલે છે. ત્રીજું કે ભાઈ લસણ ડુંગળીમાં થ્રિપ્સ ચૂસિયાનો ઈલાજ, રામબાણ ઈલાજ લઈને આવ્યા છે નજીવા ખર્ચે. તે બધું આગળ ચર્ચા કરશું. પહેલા વિલેજ લાઈફ Vlogમાં અત્યારે તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધાને. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર્મધ્યે તુ ગોવિંદા પ્રભાતે કર દર્શનમ. છોકરાઓને મકર સંક્રાંતિનું શું કહેવાય કે નાનકડું મિની વેકેશન પડી ગયું છે, તે આજે ઘરે છે સોમવારે. અને અત્યારમાં રસોડામાં મેળો ભરાણો, રજા હોય તો મેળો ભરાય, બાકી તો હો હો નીકળી જાય. સીતારામ. થઈ ગયા ફ્રેશ અને શિરામણ પાણીની તૈયારી હાલે છે. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
રામ રામ સીતારામ.
મજા ને હમણાં તો રજા હે તે.
બ્રશ કરવાનો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાજુને જોતું તો એવું જડી ગયું,
હવે હાલો બ્રશ કરવાનું ફટાફટ.
રાહ જોતો તો કા કીધું નહીં. બે ત્રણ દી મજા આવે તો મજા આવે કા રજા આવે તો.
પલળી જાય.
અને અત્યારમાં શિરામણ તરેલ રોટલી. બીજું કઈ છે કે તરેલ રોટલીમાં રોડ ઓવર
ના, ભાખરી છે, ભાખરી થઈ ગઈ છે.
ભાખરી. મિત્રો વિલેજ લાઈફ Vlogમાં તો આવું બધું હાલે છે. અને હવે વાત કરીએ, ત્રણ વાત કરી હતી એની, તો બિયારણનો ઉચિત સમય આપણે આવી ગયો છે. મોસ્ટ ઓફલી અત્યારે ખીહેર ઉપર બિયારણ કાઢવા જતા હોય બધા, એટલે આજે આપણે જવાનું છે. બીજી વાત કરવાની હતી કે ભાઈ આપણે લસણ ડુંગળીમાં થ્રીપ્સ ચૂસિયાના એટેક વધારે આવે છે. બે વર્ષથી આ ખેડૂતોને દવાનો ખર્ચ વધે છે, તો એના માટે રામબાણ ઈલાજ આપણે એક એગ્રોવાળા ભાઈએ કીધું છે, ધંધાની વિરુદ્ધ દિશામાં જઈને કીધું છે, નકર એને તો દવા વેચાય. પણ એને એ વાત કરી કે ભાઈ લસણ અને ડુંગળી વીસ દિવસના થાય પછી અને વીસ દિવસની વાર હોય કાઢવાની, ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે એટેક વધારે હોય થ્રીપ્સ ચૂસિયાનો તો વીઘે પંદર કિલો વીસ કિલો જેવો ચૂનો ઉડાડી શકો છો. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ તમે આ ખતરો કરેલો છે? આ કે હું મેં બે વર્ષ થયા મારી ખુદની ખેતીમાં કરેલો છે અને મને ઘણો ફાયદો થયો છે. ગમે એવી દવા, એને તો ઘરનો એગ્રો, ગમે એવી દવા છાંટવા છતાંય ચૂસિયા થ્રીપ્સ ને ચૂંટણી ગઈ નથી, પણ આનાથી મને ઘણો ફેર પડ્યો છે. ચૂનો આપણે પહેલાંથી ઓલું આયલું નથી આવતું કે ભાઈ બકાલું આપણે વાવીએ ને રાખોડી છાંટતા, રીંગણીમાં રાખ છાંટતા ને ઘણો ફેર પડતો, એમ ચૂનો ફાયદારૂપી છે. અને જમીનને હું કોઈ સાઈડ ઇફેક્ટ તો કે નડતરરૂપ જરાય નથી. આમ પણ માણસો ઉનાળે ચૂનો છાંટતા હોય છે, ઘણા વિસ્તારોમાં જોવા મળ્યું છે, એટલે ટ્રાય કરી શકો છો મિત્રો લસણ ડુંગળીમાં. અને ત્રીજી વાત કરવી હતી કે ભાઈ ત્રીજું પિયત આપણે ચણામાં અપાણું છે અને સાત દી પછી સુકારો ગમે એ મોલમાં દેખાતો હોય પિયત આપ્યા પછી, એ બધી ચર્ચા આગળ કરીએ, નકર Vlog થઈ જાય લાંબો. વાડીએ જવાનું છે, ત્યાં ટ્રેક્ટર ભરવાનું છે, બિયારણ કઢાવવાનું જવું છે, આ એક Vlog માં સમાવેશ કરવાનો છે. Vlog લાંબો થઈ જાય ને તો પછી બધાને મજા ન આવે. એટલે ખેડૂત મિત્રો અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવી જ માહિતી અમારે Vlog સાથે વણાયેલી હોય છે. કોઈ પણ એક ટોપિક ઉપર કે ભાઈ લસણ ડુંગળીમાં આ કરવાથી ચૂનો છાંટવાથી ફાયદો થશે ને એમ ન હોય, આ બધું Vlogમાં વણાયેલું હોય. એટલે આવી માહિતી અમે શેર કરતા હોઈએ છીએ. સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. અને હવે ડાયરેક્ટ જઈએ ખેતીવાડી ડોટ કોમ શિરામણ પાણી કરીને. ચાલો મિત્રો, હવે વાડી તરફ. અહીંયા રોજિંદુ કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારમાં કોથરા વાડીએથી આવી ગયા છે. હકેલીને કંઈક મૂકવા જો, ખીલખોડા ઉંદરડા રહેવા નથી દેતા, વરહો વરે તોડી નાખે છે. હા ભાઈ અમારે જો આવું માંડવી કઢવા રાયા અત્યારે તોલ કરવાનો. હા, બપોર કઈડે માંડવી કઢવા જવાનું છે. વૈસારા વંથલીનો ધક્કોય છે, ઘણા કામકાજ છે આજ તો. તો મિત્રો પહોંચી ગયા વાડીએ. હવે અહીંયા આપણે મગફળીનો તોલાટ કરી અને જવાનું છે બી કઢાવવા. ગયા વખતે આપણે થોડુંક મોડું થઈ ગયું હતું, એના હિસાબે બિયારણના ફોતરા ઉખરા હતા, દાણા સફેદ વધારે નીકળ્યા હતા. એટલે આ વખતે થોડુંક વહેલું આપણે બી કઢાવીએ છીએ. અને બાકી ત્રીજી વાત હતી આપણી ચણાની અધૂરી, ચણાની વાત કરીએ.
અહીંયા ડાયરો નિંદામણ કરે છે, દવાનો ડોઝ લાગી ગયો છે, એની વાતચીત કરીએ. રામ રામ. તોલી આવી ગયા, ગોવિંદભાઈ હજી આવે છે. તો વાતમાં તો મિત્રો એવું છે ને કે આપણે આ તેતાલીસ દિવસના ચણા થયા છે અને પાંચ નંબર ચણા છે, વીસની જારીએ વાવ્યા છે. આગળ આપણે જોઈએ ગ્રોથ કેવો છે અને દવાનો ડોઝ કેમ વહેલો છાંટવો પડ્યો છે તે બધી વાતચીત કરીએ. બીજા તોલિયા પણ આવી ગયા. રામ રામ. અને બાકીનો ડાયરો નેંદે છે. તો મિત્રો તેતાલીસમાં દિવસે કંઈક આવો ગ્રોથ છે આપણા ચણાનો. આપણે તેત્રીસથી છત્રીસ દિવસની વચ્ચે પિયત આપ્યું હતું. પિયત આપણે પાટલી તાણી અને પિયત આપ્યું હતું. પણ પિયત બાદના આગળ વાત કરી તે પ્રમાણે કે સુકારામાં નજીવું ક્યાંક ક્યાંક સુકારો દેખાતો હતો, એટલે આપણે પેલો ડોઝ વરહો વરાઈ ફૂગનાશક, ઈયળ અને ફાલફૂલની છાંટતા હોય છે પચાસ દિવસે, એના બદલે આપણે બેતાલીસ દિવસે છાંટવો પડ્યો હતો. ફૂગનાશક અને આપણે મેક્સિલાઇઝર તે આ વિડીયોમાં એડ કરું છું. સુકારાના હિસાબે આપણે એ બે દવા વહેલી છાંટવી પડી છે. બે દવા હવે ફાલફૂલની અને ઈયળની પચાસમાં એકાવનમાં દિવસે બે પાંચ ફૂલ દેખાય ત્યારે આપણે છાંટવાની છે. કંઈક આવો છે ગ્રોથ અને ગ્રોથ કેવો છે તે જરા કોમેન્ટ કરજો ખાસ. કરવાનો છે આપણે તોલાટ. તોલાટ થઈ જાય પછી છોકરાઓને રજા હોય ને એટલે કંઈક કંઈક ખરીદી બાકી હોય, એટલે એ હાજર હોય ને તો ખરીદી કરવા જાય તો એને મજા આવે, એને જેવું જોતું હોય એવું એ લઈ લે. વંથલીનો ધક્કો હે, વંથલીનો ધક્કો પતાવી બપોરા પાણી કરી અને પછી મગફળીનું કામ આગળ રન કરવાનું છે. Vlog માં બન્યા રહેજો મિત્રો ખાસ, અને વિડીયો સારો લાગે મિત્રો તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેન આવી ગઈ છે, હવે કામ કરી દઈએ ચાલુ. અમારો નિયમ છે, પાવો વાગે ને એટલે એવું થાય છે મોસ્ટ ઓફલી કે અમારે કામ ચાલુ કરવાનું હોય ટ્રેન નીકળે. તો બિયારણ આપણે આગળના Vlog માં જોયું, નોખું આપણે મૂકી જ દીધું હતું, પણ હવે ખાલી તોલાટ કરવાનો બાકી છે. તોલાટ આપણો ચાલુ થઈ ગયો છે. ખાસ અગત્યની વાત કે ભાઈ બિયારણ આપણે ત્રણ વર્ષથી એકનું એક બિયારણ હતું, એટલે જે આપણે ઘઉંવાળું પડ્યું છે ત્યાંનું બિયારણ આપણે આ પડાવમાં બધાયમાં વાપરવાનું છે અને અહીંનું બિયારણ આપણે ઓલા પડાવમાં વાપરવાનું છે, એટલે કે બિયારણ ફેરબદલી થઈ જાય. એના માટે આપણે નિશાન કરી લીધા છે.
આ કે ટેન છે એ દસ ગુણું છે, તે આપણે બિયારણ ઘઉંવાળા પડામાં વાપરવાનું છે. અને બાકી પી પી થર્ટી છે તે બિયારણ અહીંયા વાપરવાનું છે. બિયારણ મોસ્ટ ઓફલી ખેડૂતો એકબીજા અદલા બદલી કરે ને તો બિયારણનો ખર્ચ વાલે વખતે હે ને ઘણો બચી જાય મિત્રો. પછી છેલ્લે આખર ટાણે હે ને બિયારણ મોંઘાઈ હોય અને ભાવ દેવા પડે, એટલે એ ફેરબદલી વહેલા હેર આપણે ખેડૂતોએ સમજી વિચારીને એકબીજાએ કરી લેવી જોઈએ. કે આ બે ખેતર હોય તો અદલા બદલી કરતી રહેવી પડે. એટલે આમાં ઘણી બાબતોનું ઘણું ખરું ધ્યાનમાં રાખવું પડતું હોય છે. મિત્રો, અમારે હવે જવાનું છે વંથલી તરફ. અમારે બેનને છે ને આજે ન્યૂ લુક હેર કટ કરવાના છે કે, અને ભાઈને
એમ ક્યાંય નહીં એમ.
આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, એટલે બધાની ફરજિયાત જરૂરિયાત છે. જવું તો ટુ વ્હીલ લઈને, પણ ઉત્તરાયણના સાઈડ ઇફેક્ટમાં અમારે લઈ જવી પડશે ફોર વ્હીલ, કારણ કે ઉત્તરાયણની માણસોએ વ્યાખ્યા આખી ફેરવી નાખી છે. કેમ કે જો કે અમારે તો અહીંયા પતંગ નથી ચગતા, પંદરથી વીસ ગામમાં પતંગ ચગતા હોય અને તે પણ સામાન્ય દોરાએથી, અને ભેરા બેસીને ખાલી જોવે. અને સિટીમાં આખી આખી વ્યાખ્યા બદલાઈ ગઈ છે. ડીજે વાગતા હોય ને એ ચાઇનાના દોરા, કાચ પાયેલ દોરા, કેટલા કેટલા પશુ પંક્ષીઓને નડતર રૂપ થાય છે. આખે આખી આગળ વાત કરીને કે વ્યાખ્યા ફેરવી નાખી છે. હકીકતે આ દિવસ દાન પુણ્યનો દિવસ હોય. હાલો, જાજા વાતના પોટલા બંધાય, સંક્ષિપ્તમાં આપણે ઘણું બધું કહી દઈએ છીએ. હવે ડાયરેક્ટ વંથલી તરફ. નંબર બેન રમવા માંડ્યા હેલ્યો જાવું, પણ આ સાહેબો આવે તો એ થાય ને. ફાઇનલી અમારું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. ભાગુબેનની ન્યૂ લુક
હા, આવડી
પતી ગયું બધું. હું તો
ડ્રાઇવિંગ કરવું આગળ બેહું હાલ.
તો કાંઈ બાકી નથી ને રહેતું. ફાઇનલી પહોંચી ગયા ઘરે ને ફટાફટ થારી ભરો, કારણ કે થઈ ગયું છે લેટ. કન્ટિન્યુ રહેજો. હવે ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણું. મગફળી કઈ રીતે નીકળે બિયારણ તે જોઈએ આગળ. તો હાલો ડાયરો બધોય બપોરા કરવા પહોંચી ગયા વાડીએ અને ટ્રેલર ભરાઈ ગયું છે. ટોટલ ચાલી ગુણી આપણે બિયારણ કઢાવવાનું છે.
તો મિત્રો, માંડવી ફોલની કામગીરી ચાલુ થઈ ગઈ છે. પહેલાં આપણે ઉપર ગુણ નાખવી પડતી, હવે તો ઓટોમેટિક ફોલ આવી ગયા છે. ખામણામાં મગફળી આપણે નાખી દીધી છે. અહીંથી સીધું ઓટોમેટિક ઓર લઈ અને હુપડીમાં જાય. હુપડીમાંથી માંડવી ફોલ ફોલાઈને અહીંયા ઘુમામાં આવે. આ ઘુમો ભર પહોંચી ગયા ઘરે. બિયારણ કઢવી અને રોંઢાનો સમય એટલે ફરિયામાં કામકાજ ચાલતું હોય. બાજરો હમો થાય છે અને આ જો આવતા હવે તો વર્ગી ગયો છે ડ્રાઈવર, છોટો ડ્રાઈવર. બેન, ચા પાણીનું કયો, પડકારો કરો. કહેવાય ગયું? હા,
પપ્પા, હજી લખેલું હે.
હું લખેલું છે?
મેં લઈ ગયો.
હા, તમે એ જ કરો છો ને. મિત્રો, આજનો Vlog અહીંયા પૂરો કરીએ. હવે આપણે કેટલું બિયારણ કીધું વજનમાં, પછી બિયારણ નીકળ્યું કેટલું અને ફાડા કેટલા નીકળ્યા અને બીબડા કેટલા નીકળ્યા અને ફોતરી કેટલી ગઈ, એ આપણે જ્યારે પણ બેરલમાં નાખશું, વજન કરશું ત્યારે ચોક્કસ ચોખ્ખો આંકડો આપણે પાછો કહેવું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. નવા મિત્રો, જૂના મિત્રો બધાય લાઈક ન ભૂલતા અને નવા મિત્રો ખાસ સબસ્ક્રાઈબ ન ભૂલતા. જય જવાન, જય કિસાન.